ભારતીય જનતા પાર્ટી અને એમના પ્રશાસનને મોટી લપડાટ આપવા જઈ રહી છે, એમનું મોઢું કાળું કરવા જઈ રહી છે અને આવતા સમયમાં આ ઇતિહાસ બનવા જઈ રહ્યો છે કે ભાઈ ગમે તેવો તાનાશાહ આવે, લોકોને ડરાવી ધમકાવીને રાખી શકે ખરો, પણ જીતી ન શકે. નરસિંહભાઈ જેવા વરિષ્ઠ વ્યક્તિ, મોભેદાર વ્યક્તિનું ખાલી ફોકટ કોઈ પણ તેમનો ગુનો શું હતો કે એ જનતાની રેલીમાં ગયા એ એમનો ગુનો હતો? એમણે શું કહ્યું હતું? કોઈ પ્રશાસન વિરુદ્ધ વાત કરી, કોઈ પાર્ટી વિરુદ્ધ વાત કરી કે શું? 60 જેટલા કાર્યકર્તાઓની ઘરે પોલીસ પહોંચી ગઈ. કેટલાક ઓર તો બિચારા ભાગી ગયા, કેટલાકોને તો ઉચકીને નિર્દોષ લોકોને બેસાડી દીધા. એવી જ રીતે દીવના વણાકબારાના પ્રેસ્ટિજિયસ વ્યક્તિ, મોભેદાર વ્યક્તિ, એમને ઘરે પોલીસ પહોંચી ગઈ, વગર ગુને એમને દબાવવા લાગી, ધમકાવવા લાગી અને જબરજસ્તીથી પોલીસ સ્ટેશન બેસાડવા માંગે. નરસિંહભાઈ જેવા વરિષ્ઠ વ્યક્તિ, મોભેદાર વ્યક્તિનું ખાલી ફોકટ કોઈ પણ તેમનો ગુનો શું હતો કે એ જનતાની રેલીમાં ગયા એ એમનો ગુનો હતો? એમણે શું કહ્યું હતું? કોઈ પ્રશાસન વિરુદ્ધ વાત કરી, કોઈ પાર્ટી વિરુદ્ધ વાત કરી કે શું વાત કરી હતી? એ જનતાની વાતો સાથે, જનતાના ઉમેદવાર સાથે, જનતા માટે સામે આવવું, જનતા સાથે ઊભી રહેવું કોઈ ગુનો હતો? છતાં પ્રશાસનની વાતમાં આવીને ભારતીય જનતા પાર્ટીએ એટલી નીચે ચાલી ગઈ હતી કે જનતાની પ્રતિનિધિઓને દબાવવા, ધમકાવવા અને ગભરાવવા માટે પોલીસનો સહારો લઈને આવા કૃત્ય થયા. પરંતુ સરવાળે થયું શું? ભારતીય જનતા પાર્ટી જે થોડી ઘણી નામ અને પ્રતિષ્ઠા બચાવતી હતી તે પણ ખોઈ બેઠી અને આજે તેના કારણે ઊંધિયું એ લોકો પર આક્રોશ લોકોમાં વધ્યો અને જે ચૂંટણીમાં એમને મત પડવાના હતા તે પણ મત એમના ચાલી ગયા અને આજે daman દીવમાં ભારતીય જનતા પાર્ટી પ્રથમવાર ઇતિહાસમાં ડિપોઝિટ ખોવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીને કહો કે લાસ્ટ 3 ચૂંટણીના રિઝલ્ટ જોઈ લો. પહેલા વર્ષે 57,000, પછી 46,000 અને પછી 36,000. એટલે આમ બી તમારા વોટો તો દર વર્ષે ઘટતા જતા, તેવામાં 5 વર્ષમાં એવા તમે કયા કામ કર્યા કે તમારો વોટ વધવાનો? ભારતીય જનતા પાર્ટી ડૂબી રહી છે અને દીવો હુલવાવાનો હોય ત્યારે તે ઝબકારો મારે છે. એટલે એ ઝબકારો એ જ છે કે એ દીવો હવે ભાજપનો બંધ. daman દીવની તમામ જનતાનો હૃદયના અંતઃકરણથી આભાર માનું છું. daman દીવની જનતાએ જે અભૂતપૂર્વ સાથ, સહકાર અને સમર્થન આપ્યું તે બદલ એમનો ખૂબ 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 આભાર. હું એમને વિશ્વાસ અપાવું છું કે હું 5 વર્ષ સુધી તમારો દીકરો, તમારો ભાઈ અને તમારો નોકર બનીને તમારી સેવા કરીશ અને તમારો હું ઋણી છું અને એ ઋણ તમારો હું ચૂકવીને જ જંપીશ. તમે આજે સાબિત કર્યું છે daman દીવની જનતાએ કે પહેલાં કહેવાતું કે ભાઈ નોટના બદલે વોટ મળે, આ વખતે તમે તમારા દીકરાને નોટ બી આપી છે અને વોટ બી આપ્યો છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
daman દીવની જનતા નવો અધ્યાય લખશે, daman દીવની જનતા લોકશાહીની સ્થાપના કરશે, daman દીવની જનતા આઝાદ થશે અને daman દીવની જનતા એક નવો અધ્યાય લખવા જઈ રહી છે અને સ્વર્ણિમ અધ્યાય લખવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી અને એમના પ્રશાસનને મોટી લપડાટ આપવા જઈ રહી છે, એમનું મોઢું કાળું કરવા જઈ રહી છે અને આવતા સમયમાં આ ઇતિહાસ બનવા જઈ રહ્યો છે કે ભાઈ, ગમે તેવો તાનાશાહ આવે, લોકોને ડરાવી ધમકાવીને રાખી શકે ખરો, પણ જીતી ન શકે.